કેન્દ્રીય ગૃહ અને સહકાર મંત્રી અમિત શાહ ફરી એકવાર ગુજરાતના પ્રવાસે આવશે. 14મી સપ્ટેમ્બરે અમદાવાદના નારણપુરામાં વીર સાવરકર સ્પોર્ટ કોમ્પ્લેક્ષનું ઉદ્ઘાટન કરશે. આંતરરાષ્ટ્રીય કક્ષાએ કોચ, રેફરી તમામ સુવિધા સાથે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું ઉદ્ઘાટન કરવામાં આવશે. આંતરરાષ્ટ્રીય સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષનું 2022માં ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. 825 કરોડના ખર્ચે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ તૈયાર કરવામાં આવ્યું હતું. Badminton, table tennis, squash, swimming જેવી આંતરરાષ્ટ્રીય રમતો રમાશે. સેન્ટર ઓફ સ્પોર્ટ્સ અંતર્ગત 300 ખેલાડીઓ રહી શકે તેવી સુવિધાઓથી સજ્જ છે. મલ્ટી સ્પોર્ટ્સ અરેનામાં 2200 લોકો બેસી શકે તેવી વ્યવસ્થા કરવામાં આવી છે. ઉદ્ઘાટનમાં 25થી 30 હજાર લોકો આવશે તેવી શક્યતા છે.
દેશના વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈના નેતૃત્વની અંદર વૈશ્વિક કક્ષાએ અમદાવાદ મહાનગર અને દેશ એ સતત પ્રગતિ પામતો રહ્યો છે. ભારત સરકારના ગૃહ અને સહકાર મંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબના વરદ હસ્તે નારણપુરા વીર સાવરકર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ નારણપુરા ખાતે તેનું લોકાર્પણ કરવામાં આવનાર જનાર છે. 2022ની અંદર માન્ય અમિતભાઈના હસ્તે જ તેનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું અને હવે આગામી 14 તારીખે બપોરે 2 કલાકે આ જે સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ છે વીર સાવરકર, તેનું લોકાર્પણ કરવામાં આવશે. અનેક દેશના અને આપણે વાત કરીએ કે રાજ્યના રમતવીરો, રાજ્યના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબ, માન્ય યુવા શાસ્ત્રી હર્ષભાઈ સંઘવી સાહેબ, અનેક આપણે લોકો આની અંદર જોડાશે. જેમનું સ્પોર્ટ્સ પ્રત્યે આગવું યોગદાન છે તેવા રમતવીરો, રાજ્ય કક્ષાના, રાષ્ટ્રીય કક્ષાના, અમદાવાદ મહાનગર અને ગુજરાતના પ્રતિષ્ઠિત નાગરિકો, આમ લગભગ 25થી 30 હજાર લોકોની હાજરીમાં આ વૈશ્વિક કક્ષાનું સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સનું લોકાર્પણ કરવામાં આવશે. પરિણામે અમદાવાદનો યુવાન હોય, ગુજરાતનો યુવાન હોય, ભારતનો યુવાન તે પોતે રમતગમત ક્ષેત્રે જે આપણે મેડલ આ એશિયાડની અંદર, ઓલિમ્પિકની અંદર અને વૈશ્વિક રમતોની અંદર મેળવી શકે એ પ્રકારના વોર્મઅપ આપણે વાત કરીએ કે ગ્રાઉન્ડ, તદુપરાંત આપણે વાત કરીએ ટેબલ ટેનિસ, બાસ્કેટબોલ, અનેક રમતો સ્નાનાગર એ આંતરરાષ્ટ્રીય કક્ષાના ત્યાં આગળ બનાવવામાં આવ્યા છે. પરિણામે અમદાવાદના યુવાનો અને ભારતના યુવાનો આગામી સમયગાળા દરમિયાન અહીં આગળ ટ્રેનિંગ લઈ વૈશ્વિક કક્ષાએ ભારતનું નામ રોશન કરશે.